હમ
દિવાળી આવી ખબર હે?
તો અમને નહીં ખબર હોય.
ઓભળો તો ખરી. આપણે હું શું કહું, મેગી મેગી લેવા જાવું પેલા દિવ્યાંગ લે.
પેલી દસ વાળી ચેટલી લાવી?
હા, બનાવી ખો બે જણા ત્રણ લાવવાની કે ત્રીસ રૂપિયા અને બે પાસ્તા મસાલા લાવો.
આ બધું તો ઠીક છે. આ છે કેશ કેશ.
હા, અલ્યા એ ગોળા, એ ગોળા,
ઓ ઓ શું કામ છે?
<laughs>
બંકે બેંકે
એ વાત કર.
તેલા બોલે એક વાત કર.
એ ગોળા, હું શું કહું, આમાં કમ પૈસા નહીં કે તો તું આટલે ભીખ માંગવા બેસી તો કોક કોચ.
હું ભીખ માગવાનું માગવું તો માજ ને કમા બદલે નહીં માગતો. ભીખ ભીખ હું નહીં માગવાનો.
એ વાત કહું, માગ માર કે માગ.
ભીખ માગવા અડી ચલો લે.
ઊભો રે,
અડો છે તમે, અડો છે ને તમે અહીંયા ઊભો છે. અડો છે તમે ની મજા
ઊભો રે તું, ઊભો રે જી. ઓય ઓય, વાત કહું, વાત કહું. ઊભો રે કે નથી અડે મારો શું કર બોલાયો લે. ઊભો ઊભો, એક વાત કહું, એક વાત કહું, એક વાત એક વાત કહું, એક વાત કહું, એક વાત એક વાત એક વાત.
આવે. એક વાત તો એક વાત કહું.
આપણે ઓફર, આપણે શું કહું, આપણે ત્રણો ટુકડી, આપણે ત્રણો ટુકડી, તું આટલે બેસ અને આપણે પૈસા આવી પૈસા એનાથી આપણે વાપરશું. હો કે હલો, તું તો બેસ, પીલે બેસ, પીલે જા.
શું કીધું? એટલે પણ તાર ઓન પાસે તું લે ને.
હા,
એટલે હું ઓન જેવું બોલવા માંડ્યો યાર.
હું શું કહું, બે જ આવે તું. અને ઓફર કોઈ બી આવે તું શું કહેવાનું કે દસ રૂપિયા આલજો.
હા હાલો
ઓકે, પછી આપણે બેઠી ખો
આ ના લે તો પગ પકડી લેવાનો. હાલો હાલો પથરો હે લઈને પડવાનો.
મારવાનો. ઓકે, અમે જા હાલ. એ કિરણ ભાઈ, આપણે ગોળો હે કે કે મને શું લાગે કોકના ભોડા બોય માર દે. આપણે પેલી મકાન છે એટલું બધું વગે કરે. હલો હલો,
હા, એ ગોડાને તો કોઈ પણ આલું જ નહીં.
બોલે ઈ તો ઈ તો ઈ તો હું થાપ આવું ભાઈ.
બોનસ લેવા જાઉં હું. એ સાહેબ કોઈ કામ એ આ તો પૈસા નહીં ના પૈસા પેલા પા લઈ ગયું. બહુ બધા
પગજ બતાજી લે. આ શું એક થાપ પેલો તો તારા દોત પીને જાય.
પૈસા
પૈસા નહીં, કાગળે કેવાય.
તો ભાઈ મારા કાકા બે હું તો પૈસા કીધું તો પૈસા લઈને આવ્યો. માણસે જવાનું મેં કીધું યાર કાગળ એના પર ખબર આપણે લખો ઈ રહ્યો.
અલે ઓલે કાગળે કેવાય લે. ઈને કાગળે કેવાય. ચાલે છે લીધી બધી તો કોને આલે તન?
હા, મન તો એ પેલા કા ઉછરા ભર્યા નહીં એની હાલત.
અલ્યા તારી તો હેડો, આપણે યો પકડવા જવું પડશે.
હા, આ બાજુ છે, આ બાજુ.
આમ ગાજ્યા લે યાર, તું ગોળા શું કરી?
હા હા હા, તો અરે જલ્દી આનો મને પડી ગયો. લે, આ તો શું પડ્યું?
ઓય એ એ તાર ગોડા તાર નામ શું?
હા, મારા ગોડો રોહિત ગોડો.
ઓય, તું ચિયા ગોમનો?
હા, હું તડો તન્નો.
ચિયા ગો ચંદો તનો
હા, તંદો તન્નો ના તડો તન્નો.
તો. અરે જોજે, તમે તો છોકરા યાર ચપ્પલ મારી લે. ચમ લે છોકરો, તું આપલા બધા હઈ જમ.
હું બાજી ગયો.
એ હબળો હબળો હવે હવે હબળો, હું શું કહું, ચી મગા જ્યાદા રે?
ના લઈ તો કુદરતી વસ્તુ છે આય ના.
હા, ચી મગા જ્યાદા?
આ બાજુ.
આ મગા જવું પડશે આપણે. ઓભળો ઓભળો, એ ગોળા તું આ મગા ઓમ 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 જાવ છે, થોડો હોગ.
ના ના તું. હેલો. આ બંકો બંકો રોહિત ગોડો બંકો યાર.
આ જગ્યા કચરો કચરો ગામનું નામ છે ચંદોદર.
અલા ચંડુ તો ના ચડું તર.
ઓભળો, આમ તું ગોળા, તું આ મકા જા, હું આ મકા જાઉં અને આર્યો આ મકા જાય.
હા. મને તો કેજે ઉ
હા, ઉ કે તું ઈધર જા, મેં ઈધર જા.
કાલો કાલ ખબર નથી.
અલ્યા, તારી પેલા બધા તો મને હોગો આય, હું તો આટલે બેહીને દેખો જ.
લે ઈ જો ચિયો હતો મૂર્ખો બીતા પૈસા જ ના આલ્યો.
એટલે કે ચો મકા જીવનું ગોડું વાળું ઉમેર. હવે એ હોગવા પછી તારી પૈસા આવશે.
આ પોણે આટલું બધું કીચડ. હા, શું દે ઉડુ ઉડુ. આ કઈ જો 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 મળી જાય ને એને ગાડી નો કોણ.
ઓ પેલો બેઠો લે, ઉભો પેલા છે. એ તું લે લે ગોડા વાયા કી. અરે ઓછો પીરા કી. એ વાત કહું, એ વાત કહું, એ વાત કહું, આ પેલો બેઠો ઈ તો નહીં.
એ ગોડો ગોડો ચેન દો. મારે તો પછી
ઓભો, આ પેલો બેઠો ઈ તો નહીં મારો છું.
આયો.
એ ચૂપ રે, ચૂપ. ઈ નકા ના જવાય લ્યા, ઓયથી આમથી બાડિયા. અલે આ પડી મારું છું
મૂર્ખો તો એક જ જગ્યાએ પડે હે.
એ લાગે.
ચપ્પલ તૂટી ગયું આ મૂર્ખો ને એટલે બધી.
એ વાત કહું, એ વાત કહું લે ગોડા. એ દાદા, હવે તો જાજી બા બીજી બા પણ જાજી હવે ગોડ વાળો સવા પાછી ગયો.
ના. અલે એ ઘોડાને તો ના મિલાઈ લે.
અરે મેરે છૂટું.
ઓના કરતા તો નાના છોકરા
એ એ બેઠો હવે, ચૂપ રે.
બોલે લે.
પેલો બેઠો, એ પેલો ભાડો. તું આખું લે.
અરે.